નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદ માડકા શાખા નહેરમાં પાણીના વહેણની સમસ્યાથી ખેડૂતોમાં આક્રોશ. થરાદ પ્રાંત વિસ્તાર હેઠળ આવતી માડકા શાખા નહેરમાં વર્ષોથી ચાલતો જૂનો પાણીનો વહેણ બંધ થતા ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોઢા તળાવના જેએફએમ વિસ્તારના ખેડૂતો જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી પાણીના પુરવઠામાં અનિયમિતતા અને અવરોધ રહેતા તેમની ખેતી વારંવાર સુકાઈ જવાના કગાર પર પહોંચી છે. ખેડૂતોનું કહેવું છે કે વર્ષ બે હજાર સત્તરથી લઈ હાલના વર્ષ બે હજાર પચીસ દરમિયાન અનેકો વખત પાકમાં ફુંગસનો ભોગ બનવો પડ્યો છે. અનેકો વાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી પાણીનો જૂનો વહેણ શરૂ કરવામાં આવ્યો નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે જવાબદાર વિભાગ દ્વારા રજૂઆતો પર ગંભીરતા દાખવવામાં આવતી નથી, જે કારણે ખેતી માટેના સિંચાઈના પાણીની તંગી સતત વધતી જાય છે. આ મુદ્દે પ્રાંત અધિકારીને ફરી રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક પગલાં લઈ પાણીના જૂના વહેણ શરૂ કરવામાં આવે, જેથી ખેડૂતનો પાક બચાવી શકાય. ખેડૂતોની માંગ છે કે સરકાર અને વિભાગ તાત્કાલિક હસ્તક્ષેપ કરી સિંચાઈની સુવિધા પુનઃસ્થાપિત કરે, નહીં તો આગામી દિવસોમાં તીવ્ર આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેખી, બનાસકાંઠા.
અમે ગામ દોડગામ, તાલુકો થરાદના વતની છીએ. આજે જે અમારે પાણીના નિકાલની અમે વારંવાર સતત પંદરમાં રજૂઆત કરી, સત્તરમાં રજૂઆત કરી, આજે નવેસરથી રજૂઆત કરવા આવ્યા છીએ, પણ આ કોઈ જે નર્મદા નિગમ છે એ ધ્યાને નથી લેતી. તો નામદાર સાહેબને આજે બી અમે નવીન આવેદનપત્ર અમારા ખેડૂતોની સાથે આપી રહ્યા છીએ. હવે વાત એ હતી કે અમારું ધ્યાને ન લેવાનું કારણ કે જે બોળા પાણીની વાત છે એના સિવાય વહેણ અલગ છે. એક કેટલો નંબર છે? પચાસ, હા, બાવન પચાસ ગેટ છે. નર્મદા માડકા શાખા છે, એનો બાવન પચાસ ગેટ છે, એના આગળની આ વાત છે. એટલે આ વાતને ધ્યાને લેવા માટે ફરી અમે અમને ધ્યાન દોરવા આવ્યા હતા નામદાર સાહેબને અને નર્મદા નિગમને.